નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમને આ વિડીયોની અંદર ખાસ મહત્ત્વની જાણકારી મળશે, એટલે પૂરેપૂરો વિડીયો જોજો. પહેલી જ વખત આપણી ચેનલ જોતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હીરા ઉદ્યોગને લગતી અવનવી જાણકારી આપણી ચેનલની અંદર મળતી રહે. આજે ખાસ તમે વિડીયોમાં જોઈ શકો છો, નખની રફ છે, નખની રફ છે, વ્હાઇટ શેડ બે મિક્સમાં છે. ને સાઇઝની વાત કરીએ તો 100 અંદરની સાઇઝ છે, 95 આજુબાજુની સાઇઝ છે અને ડબલ સિંગલ બંને બની શકે. ને અમુક હીરામાં જીરમ કસર પણ આવશે, એટલે આ રીતના હીરા છે. આની ભાવની વાત કરીએ તો 125 રૂપિયા કેરેટનો ભાવ છે અને ઓછામાં ઓછી તમને 10 કેરેટ મળશે. એટલે આ રીતની રફ છે. જો તમે લેવા માગતા હોય તો ખાસ તમારી સ્ક્રીન ઉપર જે કોન્ટેક નંબર આપ્યો છે એના વોટ્સઅપ ઉપર મેસેજ કરજો, કોલ ન કરતા. તમારું એડ્રેસ લખાવશો ને ઓનલાઈન પેમેન્ટ કરશો એટલે બીજા દિવસે 9 વાગે તમને આંગળીયા દ્વારા મળી જાય. તમે ખાસ વિડીયો બે વખત જોઈ જોઈજો. 100 અંદરની સાઇઝ એટલે 95 આજુબાજુની સાઇઝ છે, 125 રૂપિયા ભાવ છે, વ્હાઇટ શેડ મિક્સમાં છે, એસોર્ટ કરવાનું રહેશે અને 100% રિયલ હીરાની ગેરંટી, 100% રિયલ હીરાની ગેરંટી. રિયલ જ હીરા છે બધા, એમ સીવીડી કરાવેલું છે એટલે રિયલ હીરા છે. અને આ રીતનું તમે સિંગલ બનાવતા હોય કે ડબલ બનાવતા હોય, તમને જે અનુકૂળ આવે એ બનાવાય. અને આમાંથી બનાવવાની વાત કરીએ તો 60થી 70% બનાવાય, મારું એમ કહેવું. 40% જે કોઈ આઉટ કરી નાખાય, 35-40%. આ રીતના હીરા છે. જો તમે લેવા માગતા હોય તો ખાસ મને વોટ્સઅપ ઉપર મેસેજ કરજો અને તમારું એડ્રેસ મોકલાવજો. અને ફક્ત આપણે ગુજરાતમાં જ મેકલીએ છીએ, ગુજરાત બહાર કોઈ જગ્યા ઉપર મેકલતા નથી. ગુજરાતમાંથી કોઈ પણ જગ્યા ઉપરથી તમે હશો, તમને આ હીરા જોવે તો મળી શકશે. વિડીયો પસંદ આવે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.